એ બાઈ એના વાસરું એ સરે છે ગીરનો રાજા રે, એ મછરાળી મોગલ એ ભાઈ તું ગાંડી થઈ ડણકી રે ડુંગર ગાળીએ. આ વખતે આપણા અહીંયા 6 નામ છે, એમાં લે આ પિંગલસિંહ બાપુ લીલા, એમને આ વખતે આપણે એના પરિવારને એવોર્ડ આપીએ છીએ. એવા બીજા થારિયા ભગત, શ્યામ વિના વ્રજ સૂનું લાગે, એની અનેક કવિતાઓ છે, એમને આ વખતે એવોર્ડ આપીએ છીએ. અને એક ગૌરીશંકર દાસ, એ પણ આમ તો મૂળ દૂધ તો આહિર સમાજનું, પણ વર્ષોથી એણે પરબની જગ્યાનો અંદર એમણે દીક્ષા લીધેલી અને એ વડાળની જગ્યામાં વર્ષો સુધી પોતે ભજન કર્યું અને એ પણ બહુ જૂના ભજનીક હતા અને એ પણ શક્તિ ઉપાસક હતા, એને એમના પરિવારને આપવાનો છે. એવા જ આપણા બીજા મનુભાઈ ગઢવી, કે એને તો કોણ આ દુનિયાને ઓળખે, એના દીકરાએ પણ આપ જાણો છો કે ધૂમ ફિલ્મ પણ બનાવ્યો. અને મનુભાઈ ગઢવીએ આપણે અનેક ગુજરાતી ફિલ્મો એમણે બનાવી છે, પોતે પોતે રોલ પણ એની અંદર અભિનય પણ કરેલો, એની કરતાંય બહુ પવિત્ર એક સાહિત્યકાર અને લોક ભાગવત પણ મનુભાઈ ગઢવી કરતા, તો એ પરિવારને પણ આ વખતે એને બોલાવીને આપણે એમનું સન્માન કરીએ છીએ. એવા જ પદ્મશ્રી જોરાવરસિંહભાઈ જાદવ, જોરાવરસિંહભાઈને પણ આ વખતે પ્રાર્થના કરી અને પોતે પણ ખૂબ રાજી થયા. એનું લોક સાહિત્ય ક્ષેત્રે કેવડું નામ છે આપ બધા જાણો છો, એટલે જોરાવરસિંહભાઈ જાદવ પણ પધાર્યા છે. અને એક આપ બધાને આનંદ થશે કે નામ છે ભવાની શંકર જોશી. ભવાની શંકર જોશી છે એ અનુસૂચિત જાતિમાંથી આવે છે અને પોતે સુરદાસ છે. અને સાહેબ એ ભવાની શંકર જોશીએ મા ભગવતીના ઝૂલણા, આવા અમુક જે વસ્તુ જે છે કે ઝૂલણા શબ્દ અત્યારે લોકોના મોઢે કહે તો નવું લાગે, પણ ના, માના ઝૂલણા જે ગાવા અને માના જ્યાં માંડવા હોય એવા માંડવાની અંદર જઈને, માનો માંડવો જ્યાં નખાણો હોય એ માના માંડવાની અંદર જઈને ઝૂલણા ગાવા, તો એવામાં આ ભવાની શંકર જોશી દાદાએ એ પોતે વઢવાણ રહે છે અને એ પોતે પ્રજ્ઞાચક્ષુ છે, સુરદાસ છે, પણ અત્યાર સુધીના 3000 માંડવાની અંદર એણે માના ઝૂલણા ગાયા છે અને પોતે પણ એ ઝૂલણાના પોતે રચનાઓ પણ કરેલી છે, તો એ પણ પોતે આવી રહ્યા છે, એનો પણ અમને આનંદ છે. અને એવા જ એક આપણા બહુ પવિત્ર નામ, અને એનું હમણાં ગયા વખતે પણ કવિ કાગ એવોર્ડથી આપણે એમને નવાજવામાં આવ્યા, શ્રી ડૉક્ટર શ્રીમતી ઇન્દુબેન પટેલ.
એમને પણ આ વખતે આપણે બોલાવીએ છીએ અને બે વ્યક્તિના વિશેષ સન્માન રાખ્યા છે. એ બે વ્યક્તિ છે, એમાં એકનું નામ છે કીર્તિભાઈ ભટ્ટ, પોતે હાલ અમદાવાદ રહે છે પણ એનું ગામ ધંધુકા છે, પણ આરએસએસની અંદર બહુ વર્ષોથી કામ કર્યું છે અને ખાસ કરીને ધર્મ જાગરણ મંચ ઉપર એણે બહુ મોટું કામ કર્યું છે કે દેશની એકતા, દેશનું સન્માન કેમ વધે અને ભાઈચારો કેવી રીતે રહી શકે એના માટે ગામડે ગામડે નિહળે જઈ જઈને જે વ્યક્તિઓએ ખોટી રીતે ધર્મ પરિવર્તન કરાવ્યા હોય એમને સાચો રસ્તો દેખાડીને આ દેશની સનાતનતા માટે ખૂબ મોટું કામ કર્યું છે. એવા કીર્તિભાઈ ભટ્ટને પણ આપણે વિશેષ સન્માન કરીએ છીએ. અને એવા જ ભાવિનભાઈ પટેલ, એ પણ એક બહુ મોટું કાર્ય કરનારી માણસ છે અને પોતે પનઘટ કલ્યાણ કેન્દ્ર એમની અંદર ખૂબ સારી રીતે કાર્ય કર્યા છે, એમનું પણ આપણે આ વખતે વિશેષ સન્માન રાખ્યું છે. તો આ વર્ષનું આપણા એટલાને સન્માન કરવાના છે અને અમારા દરેક કલાકાર મિત્રો, એના તો હું નામ એટલા અત્યારે નહીં આપી શકું કારણ કે લિસ્ટ બહુ મોટું છે, પણ જે બધા ભાવથી આવે છે એટલે એનો અમને આનંદ છે.
મારા છેલ્લો સવાલ, ભાવનગર, ગુજરાત અને દેશભરમાંથી લોકો અહીંયા ભક્તો આવે છે, એમના માટે કેવા કેવા પ્રકારની વ્યવસ્થા હોય છે અહીંયા?
અહીંયા વિશ્વમાંથી ગમે ત્યાંથી ખૂબ માણસો આવે છે અને આપણા ભાવનગર જિલ્લાનું તો આપણું આ સ્થાન અત્યારે ગૌરવ છે. અને એમાંય ખાસ કહું તો આપણું જે ભાવનગર જિલ્લાનું અત્યારે ચાર ધામ બની ગયા છે. માણસ ભાવનગરથી નીકળે એટલે સીધા બગદાણા આવે, બગદાણાથી સીધા ભગુડા આવે, ભગુડાથી સીધા ચિત્રકૂટ મહુવા જાય, ભવાની માના દર્શન કરે અને ન્યાલી ઊંચા કોટલા, ઊંચા કોટલાથી ગોપનાથ દર્શન કરીને માણસ પાછા પરત ભાવનગર આવતા હોય. તો રવિવારના દિવસે આપણે ગણીએ તો ભાવનગરનો કાયદેસરનો રૂટ થઈ ગયો છે અને આ જ રૂટે હજારો માણસો આવે છે. એ લોકોને કોઈ પણ ટાઈમે આવે, અહીંયા અવશ્ય અમારે કાયમી માટે ચાર ચાર જણાના વારા હોય છે પરિવારના, એ લોકો આખી રાત જાગતા હોય છે. તો આવનાર માણસો જમવાનું, ચા પાણી અને અહીંયા જેવી રીતે જેવું ફેમિલી હોય એ રીતે એને આપણે રૂમો આપવા, જાજા માણસો હોય તો આવી રીતે હોલ આપી દેવો. એ લોકો એની ટાઈમ કોઈ પણ ટાઈમે આવે ત્યારે એને જમવાની અને રોકાવાની ખૂબ એને સારી રીતે વ્યવસ્થા કરીએ છીએ.
માયાભાઈ, એક અંતરો ગાવો છે મોગલમાં વિશે, એક અંતરો મોગલમાંના ગીત વિશે ગાઈ દો.
હા, કાગ બાપુએ વર્ષો પહેલાં લખ્યું છે, કારણ કે આ તમે કલ્પના કરો કે મા મોગલના કેવડા મોટા કાર્યો હશે કે ભગત બાપુ દુલાભાયા કાગ એ એના સમયમાં લખે, પિંગલસિંહ બાપુ એના પદ લખે, દાન અલગારી તખતદાનજી એના પદો લખે. તો એમાંનું એક કવિ કાગ બાપુનું મને પદ બહુ ગમે છે. અને ખાસ કરીને કહું તો હાલનું આપણું તુલસીશ્યામની બાજુમાં સરાકડિયા નેહ પ્રથમ સોનબાઈમાં અને બીજો જન્મ એમણે માએ મઢડા લીધો. એ પ્રથમ સોનબાઈ માનો નેહ જે હોનબાઈ નેહ કહેવાય એ સરાકડિયા નેહ કાગ બાપુ ગાયો ચારતા અને ગાયો ચારતા ચારતા એને મા માંગલની પ્રાર્થના યાદ આવી અને એમણે ત્યાં ગીરમાં બેઠા બેઠા ગાયો ચારતા ચારતા કવિ કાગ બાપુએ એક પદ લખ્યું છે. એની એક પંક્તિ અને એક છેલ્લી પંક્તિ બે સંભળાવી દઉં.
માડી તારા ગોરહડા એ ઉજળાને કરણી સંતની રે, માડી તારા વલોણા એ ઘૂઘવે રે પેલે પોર રે, એ મછરાળી મોગલ એ બાય તું ગાંડી થઈ ડણકી રે ડુંગર ગા આળીએ રે, બાય તું ગાંડી થઈ એ ડણકી રે ડુંગર ગા આળીએ રે. મારી તારા સીમાડા એ લોપ્યાને દેવળ દુભિયા, મારી એને ઊંધારે એ પસાડી દાંત તે ઝેર્યા રે, એ મછરાળી મોગલ એ ભાઈ તું ગાંડી થઈ એ ડણકી રે ડુંગર ગાળીએ. એ કાક બાપુના એ ઘણા બધા એમાં અંતરા છે, પણ છેલ્લો અંતરો તમે કીધો એટલે છેલ્લો લેવો પડે. હવે એ લખતા લખતા કાક બાપુ ભાવમાં ખોવાઈ ગયા અને ગાયો ચરતી ચરતી આગળ વહી ગઈ, અને જ્યાં પોતે જ્યાં સૂઝમાં આવ્યા તો મારે ગાવું દેખાતી નથી, અને એ તો હાવજનું ઘર કહેવાય તુલસી શ્યામને એ જે નેહડો. અને કાક બાપુ જ્યાં ગાયું ગોતતા ગોતતા ગયા તો સાહેબ માં એને જ કહેવાય કે ભક્ષક જ્યારે રક્ષક મળે થવા અને માણસોની પાસેથી અસુરી વૃત્તિ મતલબ કે વિરોધાભાસ માણસ મટવા મળે. આ વર્તમાન યુગ એવો છે કે આપણે જાણીએ છીએ કે માણસ નકારાત્મક વિચારો વધારે કરતો હોય, પણ આ પવિત્ર ધામો એવા છે કે માણસને હકારાત્મક વિચાર કરાવે. તો એક ભક્ષક સહી રક્ષક થઈ જાય એનું આ છેલ્લું પદ કવિ કાક બાપુએ નજરો નજર જે નિહાળ્યું છે, મા ભગવતી માંગલનો ભાવ અને એમનો પરચો ગણો તો પરચો એ નજરે નિહાળીને પછી છેલ્લી પંક્તિ લખી. ગાયું ગોતતા ગોતતા ગયા ને તા તો કાગે રે પરગટ પરચો ભાળ્યો, એ બાઈ એના વાસરું એ સરે છે ગીરનો રાજા રે, એ મછરાળી મોગલ એ ભાઈ તું ગાંડી થઈ ડણકી રે ડુંગર ગાળીએ.
એવી મા ભગવતીના ચરણોમાં કોટી કોટી પ્રણામ કરી અને હજારો માણસોને દુઃખમાંથી મુક્ત કર્યા છે. જ્યાં મેડિકલ પૂરું થઈ જાય સાહેબ, અને પછી કાંઈ સૂઝે નહીં, અને ત્યારે અહીંયા આવીને મા પાસે એટલું જ કે મા એકનો એક છે હો, અમે તને અર્પ્યો, તું આના રખોપા કરજે. તો બાપુ એવા અનેક દાખલા મેં મારી નજરે જોયા છે કે પછી જે સાયન્સ હાલતું છે એ માંગલનું સાયન્સ હાલતું હોય અને એનું પછી મેડિકલ ચાલુ થાય સાહેબ, કે જે ઘટના કોઈ દી બની જ ન શકે પછી, અને ડૉક્ટરોએ જ્યારે ઉત્સાહ કરી નાખ્યા હોય, એવા મારા પોતાનો પણ અનુભવ છે અને એવા અનેક માણસોનો અનુભવ છે કે પછી અહીંયા આવીને બે આહુડા જે આમ કહેવાય ને કે આંખેથી આમ નીકળવા મળે કે માં હવે કોઈ રસ્તો નહીં, તારા આશરે સહી. તો સાહેબ એ અસંખ્ય માણસોના પીડા માએ ભાંગી છે અને ડાયરેક્ટ ફળાહામાં આવીને, અહીંયા આડું કોઈ નહીં, કેવલ ફળાહામાં આવી અને માં એની ઉપર એવી દયા કરતા હોય છે, કૃપા કરતા કરે છે, એટલે માણસોની શ્રદ્ધા અને ભાવ એ અહીંયા માં ભગુડા સાથે બધાનો જોડાયેલો છે. એટલે ફરીવાર આજે પાટ ઉત્સવ માટે હું બધાને ભાવથી આમંત્રણ પાઠવું છું. અહીંયા અમારા તમામ ટ્રસ્ટીઓ, અમારા મહેશભાઈથી લઈ, મહેશભાઈ પણ અમને ખૂબ આમાં મદદ કરતા હોય છે અને બધા ઘણા બધા નિર્ણયો અમારી જે સૂઝ ન પહોંચતી હોય ત્યાં પણ એ અમને સારી રીતે સલાહ આપતા હોય છે. અને એવોર્ડની યાદી, કારણ કે આ બધા વડીલોની યાદી અમારી પાસે હોય નહીં, ત્યારે મહેશભાઈથી લઈ અને એવા વડા પીઠ સાહિત્યકારો અને ચારણ સમાજના વડીલોને પૂછી પૂછીને, અથવા તો જે જે ક્ષેત્રના વડીલો છે એવા 18 વર્ણના વડીલોને પૂછીને કે ભાઈ તમારા સમાજમાં કોઈ એવું નામ ખરું કે એની બીજી ત્રીજી પેઢીએ કોઈક એવો મહાપુરુષ હોય અને એણે એમાં ભગવતીના ગુણગાન ગાયા હોય તો અમારે એને ભગુડા લાવીને એની પૂજા કરવી છે, એને પોંખવા છે. તો આવા નામ ગોતવામાં પણ ભાઈ અમને ખૂબ મદદ કરતા હોય છે.